નમસ્કાર દર્શક મિત્રો, the Indian times news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર તાલુકાના પાડલિયા ગામના વિદ્યાર્થીઓને બસમાં મુસાફરી કરીને પરત પોતાને ગામ જવા તકલીફ પડી રહી છે. વિકાસની ઝંખના કરતું પાડલિયા ગામમાં બસની સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે, જેના ભાગરૂપે આજરોજ ગામના આગેવાન સહિત શાળાના બાળકો એસટી ડેપો ખાતે છોટાઉદેપુરથી પરત બસની માંગ કરવા આવ્યા હતા. ગામના રહીશો અને વિદ્યાર્થીઓ જણાવી રહ્યા છે કે અમારા ગામમાં બસ આવે છે, જે માત્ર એક જ ટાઈમ આવતી હોય કે જેથી શાળાએ છોટાઉદેપુર સુધી લઈ જાય છે, પરંતુ પરત મૂકવામાં આવતી નથી. જે બસ પરત પાડલિયા મૂકવા માટે આવે તેવી વિદ્યાર્થીઓ અને વાલીઓએ માંગ કરી હતી. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુરથી પાડલિયા બસ સાંજને સમય શરૂ કરવા એસટી વિભાગ દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓને હૈયાધારણા આપી છે. હવે જોવાનું રહ્યું કે બસ શરૂ કરવામાં આવશે કે નહીં.
શર્મિલાબેન કિશનભાઈ, ગામ પાડલિયા. અમારી બસ સવારે લેવા આવે છે અને સાંજે મૂકવા આવતી નથી. તેની અમે માંગ કરી છે, એટલે સોમવારથી હવે બસ મૂકવાની તૈયારી છે. અમને ફેરકુવાડી બસ બેસવા દેતી નથી, એટલા માટે અમે માંગણી કરી છે કે સાંજની બસ મૂકે.
અમારે પાડલિયા ગામમાં જે બસ આવે છે સવારમાં માત્ર લેવા માટે જ આવે છે સ્કૂલના છોકરાઓને, અને રિટર્ન મૂકવા માટે આવતી નથી. એના માટે અમે બસની માંગ કરવા માટે આવ્યા છે. ત્યારે આમાં અમને બાહેધરી આપી છે કે સોમવારથી ચાલુ કરવામાં આવશે એવું અત્યારે અમને જાણવા મળ્યું છે. અને બીજી કે દરેક કાયમ માટે બસ એમાં આવે છે ખરી, પણ લેવા માટે નથી આવતા, એવું કહે છે કે પછી આવે છે. બીજી છોટાઉદેપુરથી ફેરકુવા રૂટની બસ એક પણ બસમાં વિદ્યાર્થીને બેસવા દેવામાં આવતા નથી. એના કારણે અમારી માંગ છે રિટર્ન જવા માટેની બસ.